રાપર તાલુકાના આડેસરમાં કોટવાર વાસમાં પાંજરાપોળની દિવાલમાંથી ગંદુ પાણી આવતા લોકો હેરાન પરેશાન. વરસાદમાં પરિસ્થિતિ વિકટ, દિવાલ ગમે ત્યારે ધરાશયી થશે તો દુર્ઘટનાની સેવાતી ભીતિ. રાપર તાલુકાના આડેસરમાં આવેલ કોટવાર વાસની બાજુમાં આવેલ જીવદયા પાંજરાપોળની દિવાલમાંથી આ વરસતા વરસાદમાં અને આવી વિકટ પરિસ્થિતિ વચ્ચે ગંદુ પાણી આ બહાર આવતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ બાબતે અવારનવાર પાંજરાપોળના સંચાલકોને રજૂઆત કરવા છતાં તેઓ દિવાલનું કામ કરાવતા નથી અને જ્યારે જ્યારે વરસાદની પરિસ્થિતિ હોય ત્યારે પાંજરાપોળની આ દિવાલમાંથી ગંદા પાણી લોકોના ઘર સુધી પહોંચી જતા હોય છે અને પરિસ્થિતિ વધુ વિકટ બનતી હોય છે. પાંજરાપોળની દિવાલોમાં મોટી મોટી તિરાડ પડી ગઈ છે, જેને લીધે ગમે ત્યારે દિવાલ ધરાશય થાય અને ક્યારેક નાના બાળકો ત્યાં રમતા હોય તો દુર્ઘટના થાય તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. પાંજરાપોળના સંચાલકોએ પળવારનો વિલંબ કર્યા વગર તાત્કાલિક અસરથી આ દિવાલો મરામત કરાવે અને બાજુમાં જે આ કોટવાર વાસ આવ્યો છે તેના લોકોને આવી વિકટ પરિસ્થિતિમાં તકલીફ ન પડે તેનું પણ ધ્યાન રાખવું જોઈએ તેવી માંગણી ઉઠવા પામી છે. તાત્કાલિક અસરથી યોગ્ય કરે એ ખૂબ જ અનિવાર્ય છે.
આડેસર કોટવારવાસ. મારી રજૂઆત એટલી જ છે કે દર વર્ષે જીવદયા પાંજરાપોળ આડેસર કહેવામાં આવે છે કે નીકળતું હોય બંધ કરવામાં આવતું નથી, બરાબર. ગંદુ પાણી નીકળે છે, અમારા છોકરા બીમાર થાય, બરાબર. અને વાસની અંદર બધી જગ્યાએ પાણી જતું હોય છે, કોઈ રોક થતી નથી, બરાબર. અને તમે જોઈ શકો છો અત્યારે કે પાણી કેટલું હાલે છે રહ્યું અહીંયા, બરાબર. દર વર્ષે રજૂઆત કરવામાં આવે છે પણ કોઈ આનો ફેસલો થતો નથી. અને વાસની અંદર બધી જગ્યાએ જુઓ તમે કે પાણી જતું હોય છે અને કે રોગચાળો એટલો ફેલાય છે, પછી નનકા બાળકો નીકળતા હોય. તમે દિવાલની હાલત અહીંયા જુઓ, બરાબર. દિવાલ તમે જોઈ શકો છો કે એક સાઈડથી આ નમી ગઈ છે, એક સાઈડથી નમી ગઈ છે, પણ કોઈ આનું નિવારણ આવતું નથી. એટલે એટલી જ રજૂઆત છે કે આનું વહેલી તકે ફેસલો કરે, બરાબર.